પરિવારથી વિખુટુંબ પડેલ બાળકને સાંપ્રત સંસ્થા દ્વારા તેમના પરિવાર સાથે મિલન કરાવી સોંપેલ સામપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ દિવ્યાંગ અનાથ બાળકો માટે કામગીરી કરે છે આલ સંસ્થાને તારીખ 30/6/2025 ના રોજ જૂનાગઢના ચિતાખાના વિસ્તારમાંથી એક અજાણ્યો બાળક અંદાજીત 10 વર્ષનું મળી આવેલ તે બાળક કઈ બોલતું નથી તેના હાથા પર વિક્રમ નામ લખેલ છે જેથી બાળકને સંસ્થામાં સંભાળ માટે રાખેલા બાળકની ફોટા સાથેની માહિતી સોશિયલ મીડિયામાં શેર કરેલ છે અને બાળકનું સતત કાઉન્સેલિંગ કરેલ આજ રોજ તારીખ 5/7/2025 ના રોજ રાજકોટથી બાળકના માતા અને પરિવારની વાર્ મળેલ તેમના માતાને સંસ્થા ખાતે બોલાવી બાળકના ડોક્યુમેન્ટની ખરાય કરેલ બાળક પણ તેમના માતાને ઓળખી ગયેલ અને બેઠી ગયો ખૂબ જ લાગની સબર દ્રશ્યો જોવા મળશે તેથી બાળકને માતા સાથે મિલન કરાવી બાળકની માતાને બાળક રૂબરૂ સોંપી દીગેલ છે આતકે બાળ કલ્યાણ સમિતિ જૂનાગઢના ચેર પર સંગીતાબેન માલમ સદસ્ય શ્રીઓ કંતબેન વ્યાસ જયરાજભાઈ બોરીચા રમેશભાઈ કપડિયા ખાસ ઉપસ્થિત રહેલ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર

એ સાંભળી શકે છે બોલી શકતું નથી એટલે એને અમે અહીંયા મહેન્દ્રભાઈને વાત કરી અને સાંપ્રત સંસ્થામાં મૂકેલ છે છાપામાં અને જાહેરાતો વગેરે આપેલ મેં સોશિયલ મીડિયા મારફત તો એમાં એના મમ્મીને કોઈ બસવાળા ભાઈએ કીધેલ કે ભાઈ તારું બાળક છે એ સાંપ્રત સંસ્થામાં છે એટલે એણે પોલીસનો કોન્ટેક કરી અને ગઈકાલે સાંજે આવેલ હતા પરંતુ ખૂબ વરસાદને કારણે એને અમે ને મહેન્દ્રભાઈ નક્કી કર્યો કે ભાઈ એના મમ્મી અત્યારે વરસાદમાં ક્યાં જાશે એટલે આજની રાત એને અહીંયા સંસ્થામાં રોકીએ એટલે આથે આજે આ બાળકને લેવા આવ્યા છે અને એને ખૂબ અમે સારી હાલતમાં એના મમ્મીને સોપીએ છે બાળકને છે ના એને

સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ મહેન્દ્રભાઈ પરમાર આપણી સંસ્થામાં અનાથ બાળકો તો જ છે પણ જે બેરા મૂંગા હોય અથવા તો બોલતા ના હોય એવા જે બાળકો કોઈને મળે છે તો આપણી સંસ્થામાં ના ઓર્ડર થી મૂકવામાં આવે છે ત્યારે પાંચક દિવસ પહેલા સીડબ્લ્યુસી ચેરમેન ગીતાબેનનો ફોન આવેલ અને બાળ સુરક્ષામાંથી બાળ અધિકારી અને એમના કર્મચારી જે છે રામાણીબેન એમનો ફોન આવેલ કે પોલીસને એક બાળક મળેલું છે એક દિવસ ફેરવે છે પણ બાળક બોલતું નથી ટૂંકમાં એમને બધી ભાન છે પણ પરિસ્થિતિ એના વાકફથી બાળક બોલતું ન હોય એટલે મા બાપ સુધી આપણે પહોંચી નથી શકતા પણ આ સંસ્થામાં અત્યાર સુધી સતત એવા પ્રયત્નો છે કે જે બોલતા ન હોય અને છૂટા પડેલા હોય છતાંય મા બાપ સુધી પહોંચાડેલા છે અત્યાર સુધીમાં આપણે આઠ બાળકો એના મા બાપ સુધી બોલતા ન હોય આધાર કાર્ડ અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી મા બાપ સુધી પહોંચાડેલા છે એમાં અલગ અલગ રાષ્ટ્ર અલગ અલગ રાજ્ય જે છે ત્યાંના પણ બાળકો મળેલા હતા એવી રીતે આ બાળક આપણે પાંચ દિવસ પહેલા પોલીસના સ્ટાફ દ્વારા અહીંયા મૂકવામાં આવેલ ગીતાબેન સાથે સતત સંલગ્ન કરી અને આપણે સતત સોશિયલ મીડિયામાં અને જે જે શિક્ષકો હતા એમના પણ ગ્રુપમાં બધા આ બાળકને ફોટો શેર કરેલો તેમાં આ બાળક ખરેખર રાજકોટનું છે એમના મમ્મીના કહેવા પ્રમાણે એમના પપ્પા અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે એના જે એના મમ્મી હોસ્પિટલમાં હતા ત્યારે એમ કીધું કે હું પાણી લેવા જાવ છું તો બોરે છે ત્યારે બાળક કેન પ્રકારે બહાર નીકળી ગયું બાળકના હાથમાં ખાલી વિક્રમ એવું નામ લખેલું છે એની એટલું નામ ખ્યાલ આવતો હતો પણ સતત મેં કીધું સોશિયલ મીડિયા થી બેન ને ખબર પડી પોલીસ પોલીસ સ્ટેશને ગયા ત્યાંથી જુનાગઢ પોલીસ સ્ટેશને અને બહાર સુરક્ષા અધિકારીનો ફોન આવ્યો અને સીડબ્લ્યુસી ગીતાબેન ને અમે વાત કરેલા કે એમના મમ્મી અહીંયા જુનાગઢ સુધી પહોંચેલા છે એટલે આપણી સાંપ્રત સંસ્થામાં જેને રોકી કારણ કે રાતે બહુ મોડા આવેલા તો ચાલુ વરસાદમાં આપણે એમને રાતે નીકળવા નથી દીધા એટલે ત્યારે આપણે સીડબ્લ્યુસીની કમિટી સાથે આ બાળકને સાજો સારો આપીએ છીએ બાળક ખરેખર ખૂબ ટૂંકમાં લાગણીશીલ છે એમના મમ્મી આવ્યા એટલે સતત રડવાનું ચાલુ છે ખરેખર પણ પોતે એક સમજી સમજી શકે છે પણ બોલી નથી શકતો એના કારણે દરેક એમના વાલીને મારે એક રિક્વેસ્ટ છે કે આપના બાળક બોલતો ન હોય તેમને ખાસ આપના મોબાઈલ નંબર અને તમારો એડ્રેસ હોય તેમના હાથમાં અથવા તો એમના કપડામાં મોબાઈલ નંબર ખાસ નોંધ કરો જેથી કરીને ક્યાંય પણ બાળક ભૂલું થાય તો પોલીસ દ્વારા અથવા તો સંસ્થાઓ દ્વારા આપના સુધી આ બાળક પાછું પરત મોકલી શકાય અને બાળકને એના મા બાપ સુધી અમે વ્યવસ્થિત પહોંચાડી શકીએ ખરેખર અમે સીડબલ્યુસી ટીમ છે આભાર માનીએ કારણ કે આવા બાળકને મોકલવામાં સમાજ સુરક્ષા સુરક્ષા અધિકારી બાળ અને સીડબ્લ્યુસી ખૂબ સપોર્ટ આપે છે જેથી કરીને આધાર લિંક થી માંડી અને વાલી સુધી કેમ પહોંચવું એમાં સતત તમને સરળ રસ્તો મળી શકે છે ખરેખર ફરી ફરી આ બાળકના પરિવારને આપીએ છીએ એટલે સીડબ્લ્યુસી અને સમાજ સુરક્ષા અને બાળ સુધીનો આભાર માની